હવે આપણા કાર્યક્રમ શરૂ કરીએ છીએ. શિયાળાની શરૂઆતની સલોણી સંધ્યાએ હું સર્વનું અને નરેશભાઈ કાપડિયાના સાથી વૃંદોનું હું આવકાર કરું છું. આજની પ્રાર્થના શ્રીમતી નીલિમાબેન નાયક કરશે. નીલિમાબેન.
જય શ્રી કૃષ્ણ. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાર. દૂર પડ્યો નિજ ધામથી મુને ઘેરે ઘન અંધાર. માર્ગ સૂઝે નવ ઘોર રજનીમાં, માર્ગ સૂઝે નવ ઘોર રજનીમાં, નિજ શિશુને સંભાળ, મારો જીવન પંથ ઉજાર. ડગમગતો પગ રાખતો સ્થિર મુજ, દૂર નજર છો ન જાય. દુર્માર્ગ જોવા લોભ લગીરના, દુર્માર્ગ જોવા લોભ લગીરના, એક વખત એક ડગલું બસ થાય, મારે એક ડગલું બસ થાય. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાર. આજ લગી રહ્યો ગર્વમાં મુને, માગી મદદ ના લગાર. આપ વળી માર્ગ જોઈને ચાલવા, આપ વળી માર્ગ જોઈને ચાલવા, હાથ ધરી મૂળવાળ, હવે માગું તુજ આધાર. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાર.
શ્રી નરેશભાઈ કાપડિયા ને હું અહીંયા આવકાર કરું છું. શ્રી મુકુંદભાઈ કાપડિયા, શ્રીમતી જૈનાબેન કાપડિયા, શ્રીમતી ચંદાબેન કાપડિયા, શ્રીમતી રીટાબેન ઠક્કર અને આશાબેન પરમાર. આવી જશે.
કિશોરભાઈ આવી જશે. હવે આપણા મંડળના પ્રમુખ શ્રી સુમનભાઈને હું સ્વાગત પ્રવચન કરવા વિનંતી કરું છું. સુમનભાઈ.
સૌના આપણે જેને આમંત્રિત કરી શક્યા છીએ અને આપણે ત્યાં પધાર્યા છે એવા નરેશભાઈ કાપડિયા અને એમની ટીમનું હું હાર્દિક સ્વાગત કરું છું. નરેશભાઈનું નામ પડે એટલે સુરતમાં સંગીત ક્ષેત્રે લગભગ કોઈ અજાણ ન હોય, તેમજ એન્કરિંગ અને બીજી અનેક બીજી પ્રવૃત્તિ સાથે એ જોડાયેલા છે અને ખૂબ જ સરસ સુરતમાં એમને જે એમ કે અપર લેવલના માણસ ગણાય એવા નરેશભાઈને આજે આપણે મેળવી શક્યા છે, એ ખૂબ આનંદની વાત છે. ફરીથી હું નરેશભાઈ આપ સૌનો આભાર માનું છું અને આપના કાર્યક્રમ માટે અમે સૌ ખૂબ ઇંતજાર હતા ને એની અત્યારે આપ પૂરું કરશો એવી કરતા બી હું છું. અસ્તુ.
હવે શ્રી સુમનભાઈ પટેલ આપણા મહેમાનો શ્રી નરેશભાઈ કાપડિયા એમને ગિફ્ટ આપી અને પુષ્પગુચ્છ આપી. શ્રીમતી ચંદાબેન કાપડિયા, શ્રીમતી રીટાબેન ઠક્કર, Shrimati Ashaben Parmar. Thank you very much. હવે આપણે વર્ષગાંઠ નિમિત્તે Pratimaben Chandravadan Gandhi. Thank you very much. में खिला नया एक फूल, मुबारक सालगिरा, मुबारक सालगिरा, મુબારક સાલગીરા. Thank you.